વડોદરામાં સરકારી સ્કૂલના શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી છે. સોનારકુઈ ગામની શાળાના બાળકો પતરાના શેડ નીચે બેસી ભણવા મજબૂર બન્યા છે. સ્કૂલનું બિલ્ડીંગ જર્જરિત થતા સ્કૂલ બાજુની બિલ્ડીંગમાં શિફ્ટ કરાઈ. બિલ્ડીંગમાં વર્ગખંડના અભાવના પગલે બાળકોને મંદિર અને શેડમાં બેસાડાય છે. સોનારકુઈ ગામમાં છેલ્લા એક વર્ષથી શિક્ષણની કથળતી વ્યવસ્થા જોવા મળી રહી છે, જેમાં સત્તાધીશો, અધિકારીઓ અને તંત્રની લાલિયાવાડીથી બાળકો પરેશાન થયા છે.
અને અમે તૈયાર સ્કૂલમાં ભણીએ છીએ, બહુ તકલીફ પડે છે. અને અમે જમવા પણ બેસે ને તો પણ તૈયાર બીક લાગતેલી કે સ્કૂલ તૂટી જાય. તૈયાર કાં તો મંદિરે. સરકારને એવી નમ્ર વિનંતી છે કે નવી સ્કૂલ બની જાય.
સર, આ બિલ્ડિંગ ઘણું જૂનું હતું. 1800 ને આ બિલ્ડિંગની સ્થાપના આપણે છે ને બહુ ઘણા જૂની છે. 1889ની શાળા છે, એટલે ઘણા બધા ઓરડા એવા જૂના હતા, એટલે જર્જરિત હતા. એટલે એના હરાજીનો પ્રોસેસ અમે ઘણા ટાઈમથી પાડવા માટેનો કર્યો હતો અને સરકારશ્રીમાંથી મંજૂરી બી મળી ગઈ હતી, પણ પેલું કોરોનાના લીધે થોડું લેટ પડ્યું. અને કંઈક એવું કે સાહેબથી જાણવા મળ્યું હતું કે એસએસએમાંથી એક બે વાર કોન્ટ્રાક્ટ અપાઈ ગયો, પણ આ અનિવાર્ય સંજોગો અથવા તો કોઈ કિંમતના લીધે થઈ ના શક્યું.
Vadodara ની જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગની હેઠળ આવતી સોનારકુઈ પ્રાથમિક શાળાને આ સોનારકુઈ પ્રાથમિક શાળાનું જે જૂનું મકાન છે તે જર્જરિત થઈ ગયું છે. જોકે જર્જરિત થતાની સાથે જ આ મકાન છે તેને પાડવા માટેની મંજૂરી છે તે આપવામાં આવી, બિલ્ડિંગ પર ઉતારી લેવામાં આવી છે. કુલ 1થી 8 ધોરણની આ જે પ્રાથમિક શાળા છે અને હાલ સોનારકુઈ પ્રાથમિક શાળામાં પૂરતા ઓરડા છે તે નથી અને તેના જ કારણે જે બાળકો છે તેમને મંદિરમાં તેમજ અન્ય જગ્યાએ જે શેડ છે ત્યાં બેસાવી અને અભ્યાસ છે તે કરાવવામાં આવેલો છે. જોકે આજે મંદિર છે ને તેના મંદિરના પ્રાંગણની અંદર ધોરણ 4 અને ધોરણ 5 આ બે વર્ગના વિદ્યાર્થીઓને બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. ચોક્કસથી હાલ તો જે જિલ્લાનું શિક્ષણ વિભાગ છે તેની સામે અલગ અનેક સવાલ ઊભા થશે, કારણ કે જે રીતે વિદ્યાર્થીઓને આ પ્રકારની પરિસ્થિતિમાં બેસી અને ભણવાનો વારો આવે છે. છેલ્લા એક વર્ષથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે આ સોનારકુઈ પ્રાથમિક શાળાની છે. બાળકો એકના એક વર્ગખંડમાં બેથી પણ વધારે ધોરણ 2માં બેસાડી અને અભ્યાસ કરાવવામાં આવે છે. શિક્ષકો છે અહીંયાના તેમને પણ ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે 2થી 3 ધોરણને એક સાથે ભણાવવા એટલે ચોક્કસથી મુશ્કેલી તો ઊભી થાય જ ને સાથે બીજું આવેલું આખું આ મંદિર છે ને ત્યાં પતરાનો શેડ છે કે છે અને અહીંયા પણ જે અન્ય વર્ગના જે વિદ્યાર્થીઓ છે તેમને બેસાડી અને શિક્ષકો છે તે અભ્યાસ કરાવી રહ્યા છે. ચોક્કસથી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી છે તે ન કરી અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચોમાસું હોય, ઉનાળો હોય અથવા તો શિયાળો હોય, આ ત્રણેય ઋતુમાં બાળકોને ભારે મુશ્કેલીમાં અહીંયા ભણવાનો વારો આવે છે. અનેકવાર ગ્રામજનોએ રજૂઆત કરી, પરંતુ આ જે રજૂઆત છે તેનું નિરાકરણ નથી આવ્યું. જો ચોક્કસ સમયે આની રજૂઆત સાંભળી હોત અને કાર્યવાહી કરી હોત તો આજે આ પ્રકારની પરિસ્થિતિ ના થઈ હોત. હાલ તો ગ્રામજનો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આજે સોનારકુઈ ગામના જે વિદ્યાર્થીઓ છે તેમને શાળા મળે. જોકે હાલ તો બાળકોનું ભવિષ્ય જોખમાઈ રહ્યું હોય, અંધકારમય હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મોટી મોટી શિક્ષણની વાતો કરતા ગુજરાતમાં શિક્ષણની આજે વરવી વાસ્તવિકતા છે તે સામે આવી છે. ક્યાંક મંદિરમાં તો ક્યાંક મંદિરના જે પતરાના શેડ છે ત્યાં નીચે બેસી અને અભ્યાસ કરવાનો વારો વિદ્યાર્થીઓનો આવે છે. વિદ્યાર્થીઓને પણ ભારે તકલીફ પડી રહી છે. ગ્રામજનો કહી રહ્યા છે કે તાત્કાલિક આજે બાળકોને શાળા આપવામાં આવે, જેથી કરીને બાળકોનું ભવિષ્ય ઉજળું બને. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.